હાલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે મારી ચેનલ પ્રિસિલ્સ કિચનમાં. આજે આપણે રીંગણ અને બટાકાનું સબ્જી ડુંગળીનો યુઝ કર્યા વગર બનાવવાના છીએ. બહુ જ સરસ થશે, બ્યુટીફુલ દેખાશે, ગ્રેવી પણ એકદમ થીક તમારે જોઈએ એવી થશે અને તમને વારે ઘડીએ બનાવવાનું ગમશે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ. રીંગણ બટાકાનું શાક બનાવવા માટે મેં ત્રણ બટાકા અને સિક્સ આ સાઇઝના રીંગણ લીધા છે. જો તમને બટાકા વધારે પસંદ હોય તો તમે વધારે એડ કરી શકો છો. તો ચાલો આપણે એને કટ કરીએ. એના માટે એક વાસણમાં આપણે પાણી લઈએ. એ પાણીમાં અડધી ચમચી મીઠું. મીઠું નાખવાથી તમારા બટાકા કે રીંગણ કાળા નહીં પડે. આપણે રીંગણના વચ્ચેથી બે ભાગ કરી લઈએ. જો તમારા ઘરમાં કોઈને આખા રીંગણ ના ફાવતા હોય તો તમે તેને ચાર પીસમાં પણ કરી શકો છો. પોટેટોને મેં અહીંયા પીલ કરી દીધા છે. એમાં વચ્ચેથી બે ભાગ કરી અને તમે થોડા મોટી સાઇઝમાં રવા દેજો, કારણ કે જ્યારે આપણે કૂક કરીશું ત્યારે પોટેટો જો બહુ નાના હોય તો કદાચ એ વધારે ઓગળી જાય. તમે જોઈ શકો છો કે આપણા પોટેટો બધા જ કટ થઈ ગયા છે. આપણે એને બાજુ પર લઈ લઈએ. આપણી ગ્રેવી બહુ સરસ ચટાકેદાર અને થીક થાય એના માટે આપણે સરસ મસાલો બનાવી દઈએ. એના માટે આપણે બે ચમચા જેટલું સૂકું નારિયેળ એની સ્લાઇસ લીધી છે, આઠથી દસ લસણની કળીઓ, એક મોટો ચમચો આદુ, એક મોટો ચમચો કાચા સિંગદાણા અને ત્રણ લીલા મરચાં. આ બધાની આપણે સરસ પેસ્ટ બનાવી દઈએ. તમે જોઈ શકો છો કે મિક્સચર ગ્રાઇન્ડરમાં આપણી પેસ્ટ સરસ રેડી થઈ ગઈ છે. એને મેં થોડી દાણાદાર રવા દીધી છે કે જેથી આપણી ગ્રેવીમાં તમે એને ટેસ્ટ કરી શકો. ગેસ ચાલુ કરી અને એક વાસણમાં આપણે અડધો કપ તેલ લઈએ. તેલ થોડું ગરમ થાય એટલે એમાં એક ચમચી આપણે જીરું લઈશું અને જીરુંને ચટકવા દઈએ. એમાં જે આપણે પેસ્ટ બનાવી હતી એને એડ કરીએ. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ અને એને સરસ શેકાવા દઈએ. એને સતત આપણે ફેરવ્યા કરીશું કે જેથી આપણી પેસ્ટ નીચે ચોંટી ના જાય અને બધું સરસ રીતે શેકાય. આપણી પેસ્ટ સરસ રીતે શેકાઈ ગઈ છે. એમાં ત્રણ મીડિયમ સાઇઝના ટામેટા મેં નાના નાના કાપી લીધા હતા, એને એડ કરીએ. અડધી ચમચી મીઠું. મીઠું હંમેશા ટામેટાને કૂક કરવામાં હેલ્પ કરે છે. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ.
એને ઢાંકી દઈને પાંચ મિનિટ સુધી ટામેટાને મીડિયમ ગેસ ઉપર ચડવા દઈએ. ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ. તમે જોઈ શકો છો કે આપણા ટામેટા બધા સરસ ચડી ગયા છે. ટામેટા ઓલમોસ્ટ ઓગળી ગયા છે. આપણો મસાલો પણ સરસ ચડવા આવ્યો છે. ઓઇલ પણ છૂટું થઈ રહ્યું છે. આ સમયે એમાં અડધી ચમચી લાલ મરચું, ક્વાર્ટર ચમચી હળદર, એક ચમચી ધાણા જીરુંનો પાવડર, અડધી ચમચી ગરમ મસાલો, એક ચમચી કાશ્મીરી લાલ મરચું કલર માટે. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. તમે જોઈ શકો છો કે જેવો સૂકા મસાલો નાખવાની સાથે જ આપણા સબ્જીનો કલર એકદમ બદલાઈ ગયો, બહુ જ બ્યુટીફુલ દેખાઈ રહ્યું છે. એમાં થોડું પાણી એડ કરીએ કે જેથી આપણો સૂકો મસાલો બળી ના જાય. તમે જોઈ શકો છો કે બહુ જ બ્યુટીફુલ કલર આવી રહ્યો છે. આપણો મસાલો બધો સરસ શેકાઈ ગયો છે. ઓઇલ પણ છૂટું દેખાઈ રહ્યું છે. તો એ સમયે આપણે આપણા રીંગણ અને પોટેટોને એડ કરીએ. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ. અડધી ચમચી મીઠું, પણ મીઠું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. આપણે જે બાઉલમાં પેસ્ટ બનાવી હતી એ જ બાઉલમાં મેં અડધો કપ જેટલું પાણી એડ કર્યું કે જેથી આપણે આપણી પેસ્ટને ઓલ the way લઈ જઈએ. અને સરસ રીતે મિક્સ કરી દઈએ. આ બધાને બે મિનિટ સુધી ફૂલ ગેસ ઉપર આપણે કૂક થવા દઈએ. બે મિનિટ થઈ ગઈ છે. હવે ગેસને ધીમો કરી દઈએ. એને ઢાંકી અને દસ મિનિટ સુધી ધીમા તાપે કૂક થવા દઈએ. ચાલો આપણે એને ઓપન કરીને જોઈએ. સબ્જી બહુ સરસ દેખાઈ રહ્યું છે. થોડું ઓઇલ છૂટું પડવા આવ્યું છે. આપણા રીંગણ પણ ચડવાની તૈયારી છે. પોટેટો પણ ચડવા આવ્યા છે. ગ્રેવી પણ ઘણી થીક દેખાઈ રહી છે. એમાં મુઠ્ઠી ભરી અને લીલા ધાણા આપણે એડ કરીએ. બધાને સરસ રીતે મિક્સ કરી દઈએ.
એને ઢાંકી અને ત્રણ મિનિટ માટે ધીમા તાપે કૂક થવા દઈએ. આપણે ગેસને બંધ કરી દઈએ અને ઓપન કરી અને જોઈએ. વાવ, બ્યુટીફુલ! તમે જોઈ શકો છો કે આપણું રીંગણ અને બટાકાનું સબ્જી બહુ જ સરસ દેખાઈ રહ્યું છે. ગ્રેવી પણ બ્યુટીફુલ છે. રીંગણ પણ સરસ ચડી ગયા છે. પોટેટો પણ તમે જોઈ શકો છો, સરસ રીતે કૂક થઈ ગયા છે. ઓઇલ પણ બધું છૂટું પડી ગયું છે. તો ચાલો આપણે એને ગરમ ગરમ સર્વ કરીએ. થોડા લીલા ધાણા ઉપર સ્પ્રિંકલ કરીએ. તમે જોઈ શકો છો કે આપણું રીંગણ અને બટાકાનું સબ્જી તૈયાર છે. It's looking so beautiful. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય, મારી રેસીપી પસંદ આવતી હોય, તો પ્લીઝ તમે તેને લાઈક કરજો. મારી ચેનલ પ્રિસિલ્સ કિચનને સબસ્ક્રાઇબ કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. એની ક્વેશ્ચન કોમેન્ટમાં તમે મને પૂછી શકો છો. બનાવો, ખાઓ અને ખવડાવો. Thank you so much. Bye.